પીટીસી અને બીએડ થયેલા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને નિલેશ મોરીના પ્રણામ, વંદન. મિત્રો, આપ સૌ જાણો છો કે દિવાળી અને નવું વર્ષ આવી રહ્યું છે. વિક્રમ સંવતનું નવું વર્ષ આપના જીવનની અંદર ખૂબ જ નવી ઉર્જા, જ્ઞાન અને સમૃદ્ધિ આપે એવી સૌથી પહેલા તો પ્રાર્થના. મિત્રો, આપ સૌ એ જીવનના અનેક વર્ષ જે છે દિવાળી અને નવું વર્ષ ઉજવ્યું છે. આઠમા ધોરણમાં હતા, દસમા ધોરણમાં હતા, બારમામાં હતા, કોલેજમાં હતા, અનેક વર્ષ વર્ષ ઉજવ્યું. બીએડમાં હશો, પીટીસીમાં હશો ત્યારે પણ નવું વર્ષ ઉજવ્યું. પણ હવેના નવું વર્ષ આવતા નવા વર્ષો આવે ત્યારે મિત્રો એક એવી આપણી લાઈફ હોય કે ભાઈ સરકારી સ્કૂલમાં નોકરી કરતા હોઈએ, સામાજિક રીતે આર્થિક રીતે સ્થિરતા આપણે અનુભવતા હોઈએ કે ભાઈ તમે ટાટની પરીક્ષા, ટેટની પરીક્ષા પાસ કરી અને સરકારી સ્કૂલમાં લાગી ગયા, નોકરી લાગી ગઈ, દર મહિને ચાલીસ હજાર પચાસ હજાર અને પાંચ વર્ષનું ફિક્સેશન સાહેબ પૂરો કરો એટલે સિત્તેર એસી હજાર રૂપિયા પગાર હોય. કે ભાઈ દર મહિને સિત્તેર એસી હજાર રૂપિયા પગાર હોય તો મિત્રો ઈ જે દિવાળી કરવાની મજા આવે, તમે વિચાર કરો, પચીસ હજાર રૂપિયા લઈ અને ડી ડી માર્ટમાં કે રિલાયન્સ મોલમાં ગયા હો ખરીદી કરવા માટે દિવાળીના પાંચ દિવસ પહેલા, તો એ પચીસ હજાર રૂપિયા વાપરવાને એ કોઈ મોટી વાત નહીં આવે. શા માટે? કે તમે દર મહિને સિત્તેર હજાર એસી હજાર રૂપિયા પગાર આવતો હશે. એની જગ્યાએ આજે એક એવો પણ વર્ગ છે કે ઘણા લાંબા સમયથી પાંચ વર્ષથી છ વર્ષથી બીએડ પીટીસી કર્યું હોય અને હજી પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર નોકરી કરતા હોય. ત્યારે મિત્રો આવા વિદ્યાર્થીઓ માટે આ દિવાળી જે છે, આ નવું વર્ષ છે, એક આશીર્વાદ રૂપ હોય એવી એક ખૂબ જબરજસ્ત મહેનત આપણે કરવાની છે અને એવી એક ગિફ્ટ આપના માટે આજે તમને મળવાની છે. મિત્રો, સમગ્ર ગુજરાતના જે પણ ભાઈઓ બહેનો પીટીસી ને બીએડ થયેલા છે કે એમના માટે એમને ખબર છે કે ચૌદ બાર બે હજાર પચીસની આજુબાજુ સંભવિત તારીખ TET one યોજવાની છે અને TET two ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં યોજાવાની છે. ત્યારે મિત્રો છેલ્લા બે હજાર બારથી લઈ બાર, ચૌદ, અઢાર, વીસની જેટલી પણ ટેટની પરીક્ષાઓ આપી આવી છે, આ દરેક પરીક્ષા મારી નજર સામેથી ગઈ છે. આની અંદર કઈ રીતે સારામાં સારું પરફોર્મન્સ આપી શકાય, સાથે આપણી એપ્લિકેશન જે છે એ કઈ રીતે સારામાં સારી ઉપયોગી થઈ શકશે, કઈ રીતે કામ આપશે, કઈ રીતે આપણે સાથે મળી TET one અને TET two ની તૈયારી આપણે કરશું, આ તમામ તમારા જેટલા પણ પ્રશ્નો છે કે એપ્લિકેશન પરચેસ કરવાથી શું શું મળશે તમને, અને સ્પેશિયલી અત્યારે જો દિવાળીમાં કોઈ પરચેસ કરશે એપ્લિકેશન, તમને સ્પેશિયલ ગિફ્ટ શું મળશે, આ તમામ ચર્ચાઓ મિત્રો આજના શોર્ટ લેક્ચરની અંદર આપણે કરવાના છીએ. ઘણા બધા મિત્રોના અનેક પ્રશ્નો હોય છે કે સર સિલેબસ કઈ રીતે ચાલશે, લાઈવ લેક્ચર કઈ રીતે આવે છે, બરોબર છે, કઈ રીતે પદ્ધતિશાસ્ત્રના મેથડના લેક્ચર આવશે કે નહીં આવે, વિષય વસ્તુના આવશે કે નહીં આવે, આ બધા જ જવાબો મિત્રો આ એક લેક્ચરમાં સિંગલ તમને મળવાના છે. તો સૌથી પહેલા ખૂબ ધ્યાનથી આ વિડીયો સ્કીપ કર્યા વગર પીટીસી અને બીએડના વિદ્યાર્થી માટે ખૂબ અદ્વિતીય અને અદ્ભુત વિડીયો મિત્રો રહેવાનો છે, એટલે ચોક્કસ આ પૂરેપૂરો વિડીયો જોઈએ આપણે. તો મિત્રો સૌથી પહેલા તો આપ સૌ જાણો છો કે કઈ રીતે આ TET one two ની પરીક્ષાની અંદર બે હજાર પચીસની અંદર જે નોટિફિકેશન આવી ગયું છે, એકસો ત્રીસમાં પ્લસ માર્ક લેવા હોય તો કઈ રીતે અમારો પાંચ વર્ષનો સાત વર્ષનો જે અનુભવ છે અને જે સાહિત્ય અમે તૈયાર કરેલું છે આનો કઈ રીતે સારામાં સારો ઉપયોગ આ પચાસ પંચાવન દિવસમાં આપ કરો ટેટ વનમાં અને ટુ ની અંદર આપ સારામાં સારો ઉપયોગ કરો, ટાટમાં ઉપયોગ કરો, તો કઈ રીતે એકસો ત્રીસ પ્લસ માર્ક આવી શકે, કઈ રીતે આપણે સાથે કામ કરશું, આના માટેની આપણે વાત કરીએ. તો સૌથી પહેલા તો ટેટ વનની એક ઓફલાઈન બેચ શરૂ થઈ ગઈ છે. સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ વિદ્યાર્થીઓ અહીંયા આવી શકે છે, બરોબર. આ આપણું ચાણક્ય એકેડમી ભાવનગરનું કેમ્પસ છે. સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ વિદ્યાર્થી ઘર મૂકી, ભાઈઓ અથવા તો બહેનો બંને માટે અલગ અલગ સેપરેટ હોસ્ટેલની સુવિધા છે, ચોવીસ કલાક લાઇબ્રેરીની સુવિધા છે, દરરોજની ચાર કલાક ઓફલાઈન લેક્ચર, ડેઇલી ટેસ્ટ અને વીકલી ટેસ્ટ દ્વારા આ ઓફલાઈન કેમ્પસમાં આપ તૈયારી કરવા આવી શકો છો. જો આપ ઘર મૂકીને આવી શકો એમ ના હોવ અને આપ ઘર બેઠા તૈયારી અમારી સાથે મળીને કરવા માંગતા હોવ તો કઈ રીતે તૈયારી કરશો એના માટેની મિત્રો અહીંયા વાત કરીએ ઓનલાઈન બેચ માટેની. તો TET one અને TET two અને ટાટના વિદ્યાર્થીઓને પણ આ બેચ ખૂબ ઉપયોગી થશે. આ લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ છે કે દરરોજ રાત્રે સોમવારથી શનિવાર સુધી રોજ રાત્રે નવ વાગે અલગ અલગ વિષય સાથે તમારી પાસે લાઈવ આવશું. કઈ રીતે આખા લેક્ચર આવશે, કયું કયું કવર થશે, પદ્ધતિશાસ્ત્ર, વિષય વસ્તુ, મેથડ, કયા વિષયો કવર થશે, આની સંપૂર્ણ ડિટેલ આજે આપણે જોવાના છે લાઈવ બેચ માટેના. એટલે જેટલા પણ ભાઈઓ બહેનોએ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અથવા તો પરચેસ કરી છે, જેઓ ઘર બેસીને જબરજસ્ત તૈયારી કરવા માંગતા હોય તેઓએ આ પૂરો વીડિયો જોવા ખૂબ ઉપયોગી છે, જરૂરી છે. અને સ્પેશિયલ દિવાળીની ગિફ્ટ શું છે, ઓફર શું છે, આ ખાસ આપણે જોવાનું છે. તો સૌથી પહેલા તો મિત્રો આ સંપૂર્ણ કોર્સ જે છે એ સોમવારથી શનિવાર સુધી રોજ રાત્રે નવ વાગે આવી અને TET one વાળાને સંપૂર્ણ કોર્સ ચૌદ બાર સુધીમાં પૂરો કરાવવામાં આવશે. TET two વાળા જે છે એમને પણ આખો ફેબ્રુઆરી સુધીમાં પૂરો કરાવવામાં આવશે અને ટાટના વિદ્યાર્થીઓ માટે પણ પ્રિલિમ પ્લસ મેન્સ માટે આ કોર્સ ખૂબ ઉપયોગી છે. આની આ સંપૂર્ણ કોર્સની પ્રાઇસ છે છ હજાર રૂપિયા, પરંતુ જો આ દિવાળી સુધીમાં કોઈ વિદ્યાર્થી લે તો એની પ્રાઇસ છે બે હજાર નવસો નવ્વાણું રૂપિયા ઓનલાઈન કોર્સની. હજી સ્પેશિયલ ગિફ્ટ અલગ છે. ગિફ્ટ શું મળવાની છે જો અત્યારે પરચેસ કરીએ તો, તો એના માટે પણ આપણે આગળ જોઈએ. એ પહેલા સૌથી પહેલા તો કઈ રીતે આ આખી બેચ ચાલશે એના વિશેની મિત્રો અહીંયા ચર્ચા કરવી છે. હાલમાં અત્યારે દરરોજ રાત્રે દરરોજ રાત્રે નવ વાગે યુટ્યુબ ઉપર. શેના ઉપર? યુટ્યુબ ઉપર આપણે લાઈવ મળીએ છીએ દરરોજ રાત્રે યુટ્યુબ ઉપર. હવે જેટલા ભાઈઓ બહેનો એવા છે, આપ સૌ જાણો છો કે વિદ્યાર્થી સુધી અમારે પહોંચવું હોય તો પહેલા તો યુટ્યુબ માધ્યમથી અમે આવીએ છીએ. ઘણા બધા ભાઈઓ બહેનોએ એપ્લિકેશન ઓલરેડી પરચેસ કરી લીધી છે, તો એમના મગજમાં ઘણા બધાને એવો પ્રશ્ન છે કે સાહેબ, અમે એપ્લિકેશન પરચેસ કરી છે, હવે એપ્લિકેશનમાં લાઈવ લેક્ચર ક્યારથી આવશે? તો સાહેબ, રોજ રાત્રે નવ વાગે લાઈવ લેક્ચર આવે છે. આપણે આવતી ત્રીસ દસ સુધી, ત્રીસ દસ બે હજાર પચીસ સુધી આ યુટ્યુબના માધ્યમથી રોજ રાત્રે મળવાના છીએ, કે જેનાથી હજી મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી અમે પહોંચી શકીએ. દરરોજ રાત્રે અલગ અલગ સબ્જેક્ટ સાથે આવતી ત્રીસ તારીખ સુધી રોજ રાત્રે આપણે મળવાના છીએ. હવે આમાં ખાલી ત્રણ દિવસની રજા રહેવાની છે, એક દિવાળીની, એક વચ્ચેનો દિવસ એટલે કે વીસ, એકવીસ ને બાવીસ. ત્રેવીસ તારીખથી પાછા લેક્ચર શરૂ થઈ જશે. ઘણા બધા મિત્રોનો એવા છે કે જેમણે એપ્લિકેશન લઈ લીધી છે, તો એમનું કેવું છે તો મિત્રો, જે યુટ્યુબમાં લાઈવ આવશે આ એક અઠવાડિયા સુધી, ઓલરેડી એપ્લિકેશનમાં તો લાઈવ હશે જ તે. બીજી મહત્વની વાત કે યુટ્યુબમાં જે લોકો જોશે ફ્રી ઓફ ચાર્જમાં, તેઓ માત્ર એકાદી વાર આ વીડિયો જોઈ શકશે. અઠવાડિયા પછી આ વીડિયો નહીં હોય યુટ્યુબ ઉપર. આ માત્ર વિદ્યાર્થી સુધી પહોંચવા માટે હશે. પણ જેમણે એપ્લિકેશન પરચેસ કરી હશે એમને એક વર્ષની વેલિડિટી રહેશે, એક વર્ષની. આ એક વર્ષ સુધી આપણો જે લેક્ચર લાઈવ આવે છે એ એક વર્ષ સુધી જેટલી વખત જોવો હોય એટલી વાર તેઓ જોઈ શકશે. બીજી મહત્વની વાત કે એપ્લિકેશન જેમણે પરચેસ કરી હશે એમણે લેક્ચર હશે પ્લસ લેક્ચરની નીચે આ ક્લાસરૂમની પીડીએફ મળશે. યુટ્યુબમાં જોવાથી આ નહીં મળે. બીજી મહત્વની વાત કે ભાઈ, યુટ્યુબ ઉપર તો હવે માત્ર એક અઠવાડિયું ત્રીસ દસ સુધી જ આ ફ્રી લેક્ચર રોજ રાત્રે આવશે, બાકી એપ્લિકેશનમાં જ આવવાનું છે અને એમાં જ તે આ તમારી પરીક્ષા સુધી પીડીએફ સાથે આ વીડિયો રહેવાનો છે. ક્લિયર? તો પહેલી તો આ આખી ચોખવટ કરી દીધી કે આટલા દિવસ સુધી યુટ્યુબ ઉપર છે, પછી એપ્લિકેશન ઉપર છે. બીજી મહત્વની વાત કે ભાઈ, સિલેબસ કઈ રીતે કવર થશે? તો મિત્રો, સૌથી પહેલી મહત્વની વાત કે જેટલા લોકોને આપને ખબર છે કે નવો અભ્યાસક્રમ બદલાણો છે, જેટલા વિદ્યાર્થીઓને અત્યારે એપ્લિકેશન કોઈ પણ બીજી ક્લાસીસની લીધી હોય અને અંદર હજાર વીડિયો હોય, પાંચસો વીડિયો હોય, તો સાહેબ સમજી લેજો કે એ બધું અગાઉનું છે. આખો સિલેબસ બદલાણો છે. શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં તમને ખબર છે કે બચાવ પ્રયુક્તિ કરવું કે ન કરવું, બરોબર, કયા કયા ટોપિક છે. તો પહેલા તો સાહેબ એક સાથે બસો, પાંચસો, હજાર વીડિયો હોય ને આવી એપ્લિકેશન કોઈ કામની નથી. ઈ આખી તલાટીની બેચના વીડિયો હોય, બરોબર છે, પોલીસના વીડિયો, એ બધા અંદર મૂકેલા હશે. અહીંયા તમને સરસ મજાનું આખું ટુ the point માત્ર TET one અને TET two નું આપણે આપવાનું છે.
તો એના માટે થોડોક સમય જોવે. એવું કેમ કે ભાઈ મોડું થશે પણ આવશે મજા. તમે સો ટકા એવું કહેશો કે સાહેબ જબરજસ્ત, ત્રણ હજાર રૂપિયામાં આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ આ ટેટ વનનો અને ટુ નો સંપૂર્ણ સિલેબસ કવર થાય ને આવું સાહેબ ન મળે. એટલે મોડું થશે પણ આવશે મજા, એ સો ટકા. કઈ રીતે સિલેબસ કવર કરશું? ઘણા બધા મિત્રોને આ પ્રશ્ન છે, જેમણે ઓલરેડી એપ્લિકેશન લઈ લીધી છે એમને પણ આ પ્રશ્ન છે, જેમને લેવાની બાકી છે એમને પણ આ સમજવું જરૂરી છે કઈ રીતે આખો કોર્સ ટેટ વન વાળાને આ ચૌદ બાર સુધીમાં કવર થશે અને કઈ રીતે TET two વાળાને કવર થશે, ટાટ વાળાને પણ કઈ રીતે આ ઉપયોગી થશે. તો સૌથી પહેલા ઈ પોઈન્ટ સમજીએ અને પછી સ્પેશિયલ દિવાળીમાં કોઈ પરચેસ કરે અત્યારે દિવાળી સુધીમાં તો એમને સ્પેશિયલ ગિફ્ટ છે, એની અદ્ભુત ગિફ્ટ છે, તો એની આપણે પછી વાત કરીએ. પહેલા આ સમજવું જરૂરી છે. તો પહેલા તો ટેટ વનમાં અહીંયા વિભાગ એક છે, એ વિભાગ એક છે બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્ર. હવે સાહેબ આ બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્ર આપ સૌને ખબર છે ત્રીસ માર્કનો આખો વિભાગ છે અને આનો આ TET two ની અંદર પચીસ માર્કનો છે, એનો એ જ ટાટની અંદર ચાલીસ માર્કનો છે. આના ઓલરેડી એપ્લિકેશનની અંદર ઓલરેડી ત્રીસ વિડીયો અત્યારે આપી દીધા છે. કેટલા? ત્રીસ વિડીયો. દસ દિવસની અંદર એટલે કે ત્રીસ દસ સુધીમાં બીજા દસ વિડીયો ઓલરેડી રેકોર્ડ થયેલા આવી જશે, ઠીક છે. અને બાકી વિડીયો તો બાકી દર સોમવારથી લઈ અને શનિવાર સુધી રોજ રાત્રે અલગ અલગ વિષય હશે, અલગ અલગ તમારા પાંચ વિભાગ છે ને પાંચે પાંચના અલગ અલગ લેક્ચર હશે. એમાં એક દિવસ તમારે શેનો લેક્ચર હશે? તો કે વિભાગ એકનો હશે, એમાં લાઈવ લેક્ચર આવશે. મતલબ કે આપણી પાસે હજી પચાસ દિવસ છે, તો પચાસ દિવસની અંદર તમારો જે વિભાગ એક છે એના હજી બીજા દસ લેક્ચર આવશે. એટલે આવી રીતે આ પચાસ ટોપિક તમારા બાળ વિકાસના ટુ the point નવા સિલેબસ મુજબ સાહેબ, કે ભાઈ એમાં લખ્યું છે કે વિકલાંગ બાળકોનું શિક્ષણ પાંચ માર્કનું છે, તો સાહેબ એના સ્પેશિયલ લેક્ચર આવશે. એમાં છે કે એસસી પત્રકો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન, કે ભાઈ વિભાગ એ રચનાત્મક મૂલ્યાંકન, વિભાગ બી વ્યક્તિત્વ વિકાસ, વિભાગ સી પરિણામ પત્રક, વિભાગ પત્રક સી શેના માટેનું હોય પત્રક સી? તો કે ભાઈ પત્રક સી જે છે એ માત્ર ધોરણ એક અને બે માટે છે. તો આ પત્રકોનો આખો ટોપિક તમારો છે. આવી રીતે સાહેબ બુદ્ધિ છે, વિકાસ અને વિકાસની અવસ્થાઓ વિશે છે. તમારો TET one અને TET two નો વિભાગ એકના નવા સિલેબસ મુજબ ટુ the point જે સિલેબસ છે આના એક એક લેક્ચર આવી રીતે તમારે કવર થશે. ગિફ્ટ શું મળવાની છે? તો કે આની નવા અભ્યાસક્રમ મુજબની મુજબની આખી જે બુક છે, જો અત્યારે તમે લેશો તો આ ગિફ્ટ છે. હજી પણ આગળ બીજી ગિફ્ટ છે. આજે એક ગિફ્ટની વાત કરી કે જો દિવાળી દરમિયાન પરચેજ કરશો તો આ નવા અભ્યાસક્રમ બે હજાર પચીસ મુજબની ટેટ વન ટુ અને ટાટ માટેની આ વિભાગ એકની આખી શૈક્ષણિક મનોવિજ્ઞાન, શિક્ષણશાસ્ત્ર અને બાળ વિકાસ માટેની નવી બુક આપણી આખી લોન્ચ થવાની છે, જે ચારસો રૂપિયા આજુબાજુની હશે. આખી ગિફ્ટ બુક જે છે એ ગિફ્ટમાં મળશે. હજી આગળ બીજી વાત કરીએ કે આવી રીતે વિભાગ બે છે, એ છે ગુજરાતી. પંદર માર્કનું વિષય વસ્તુ છે, પંદર માર્કની મેથડ છે, પદ્ધતિશાસ્ત્ર. બંનેના લેક્ચર આવશે સાહેબ. તમારા ગુજરાતી જે છે વિષય વસ્તુના પણ લેક્ચર આવશે, ગ્રામરના આવશે અને મેથડ જે છે ગુજરાતીની એ પણ આખી કરાવવાની છે. એટલે કે આ આખું ત્રીસ માર્કનું કઈ રીતે કવર થશે? તો ઓલરેડી આના દસ લેક્ચર દસ લેક્ચર આ દિવાળી અને નવું વર્ષ પતે એટલે કે ત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં દસ લેક્ચર આના આવી જશે તમારે. આ દસ લેક્ચરમાં મેથડ પણ આવી જશે, વિષય વસ્તુ પણ હશે અને અમુક ટોપિક ગ્રામરના પણ હશે, ગદ્યાર્થ ગ્રહણ પણ હશે જે તમારે આમાં છે. જો અહીંયા મિત્રો અગાઉ રેકોર્ડ કરેલો મૂકી નથી દેવાનું કે ચલો સંધિ, અલંકાર, સમાસ આવા પચીસ લેક્ચર, ત્રીસ લેક્ચર ગુજરાતીના મૂકી દીધા, નહીં, એ ઉપયોગી નથી. તમારે શું છે, આખો નવો સિલેબસ બદલાણો છે. ગદ્યાર્થ ગ્રહણ છે પંદર માર્કનું, પંદર માર્કની તો કે મેથડ છે. તો આવી રીતે કવર થશે. દસ લેક્ચર ઓલરેડી અમે મૂકશું ગદ્યાર્થ ગ્રહણના, વિષય વસ્તુના અને પદ્ધતિશાસ્ત્રના. બાકીના દસ થી બાર લેક્ચર દર અઠવાડિયે સોમથી શનિમાં એક દિવસ શેનો હશે? તો કે ગુજરાતી વિષયનો હશે. અને એવી રીતે પરીક્ષા સુધીમાં, ટેટ વનની પરીક્ષા સુધીમાં પચાસ દિવસ છે આપણી પાસે. તો એવી રીતે બીજા દસ લેક્ચર લાઈવ લેક્ચર આવશે રોજ રાત્રે. તો એવી રીતે આખું ગુજરાતી કવર થશે સાહેબ. એવી જ રીતે તમારો વિભાગ ત્રણ જે છે એ ઇંગ્લિશ છે. તો ઇંગ્લિશના પણ દસ લેક્ચર જે છે તમારા એ ત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં મુકાઈ જશે. એટલે કે હવે એક અઠવાડિયાની અંદર ઓલરેડી તમારે આ બધા સબ્જેક્ટના ડેમો લેક્ચર જોવો હોય તો બધાના ઓલરેડી બે બે ત્રણ ત્રણ ડેમો લેક્ચર આપણી યુટ્યુબ ચેનલમાં છે. આપણી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો, આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદર જઈ અને THE Chanakya Gurukul આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો ઓલરેડી એની અંદર શૈક્ષણિક મનોવિજ્ઞાન, બચાવ પ્રયુક્તિ, રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણશાસ્ત્ર આના ઓલરેડી ત્રીસ લેક્ચર આપી દીધા છે. ઓલરેડી અંગ્રેજીના ડેમો લેક્ચર એમાં છે, ગુજરાતીના ડેમો લેક્ચર ઓલરેડી એમાં છે, જનરલ નોલેજના ઓલરેડી છે. બાકીના લેક્ચર આવી રીતે આખું કવર થશે. વિભાગ અંગ્રેજીમાં તમને પંદર માર્કનું જે તમારું ગ્રામર છે, ગદ્યાર્થ કોમ્પ્રિહેન્સિવ છે અને પંદર માર્કનું મેથડ છે, બરોબર છે, એ બંને વસ્તુ કવર કરાવશું. ગિફ્ટ શું મળશે? તો કે આની બુક અત્યારે કોઈ લેશે તો આની બુક ગિફ્ટ આમાં મળશે. શેની? તો કે પદ્ધતિ શાસ્ત્ર. હો ભાઈ, આ પદ્ધતિ શાસ્ત્રની બુક ગિફ્ટમાં મળશે. આ પદ્ધતિ શાસ્ત્ર અંગ્રેજીની જે મેથડની બુક છે પદ્ધતિ શાસ્ત્રની, પીટીસી અને બીએડના વિદ્યાર્થીઓ માટે પદ્ધતિ શાસ્ત્ર ભાષા માટે ભાષાવાળાને એ ગિફ્ટ મળશે. મેથડની બુકો કે ભાઈ ટેટ વન વાળા છે એને એક આ બુક ગિફ્ટમાં મળશે દિવાળીમાં. જેટલા લોકો એપ્લિકેશન પરચેસ કરી છે એમને પણ આ મળી જશે. કઈ રીતે મળશે, ક્યારે મળશે એ આગળ હજી હું જણાવું છું. પણ જે લોકો ટેટ વન વાળા છે સાહેબ, એને એક તો આ વિભાગ એકની આખી બુક ગિફ્ટમાં મળશે. વિભાગ બી જે છે એમાં ગુજરાતીની આખી બુક જે છે એ હાર્ડ કોપીમાં કુરિયર દ્વારા એમના ઘરે આખું મળશે. ગણિત ઇંગ્લિશ છે એની મેથડની આખી બુક મળશે, એટલે આ ત્રીજી બુક એમને ગિફ્ટમાં મળશે. અને વિભાગ ચાર જે છે, વિભાગ ચાર એ છે ગણિત, અને એની અંદર પણ આપ સૌને ખબર છે કે પંદર માર્કનું વિષય વસ્તુ છે અને પંદર માર્કની મેથડ છે. તો આ ગણિતના લેક્ચર મિત્રો તમને દસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં ઓલરેડી એપ્લિકેશનની અંદર આમાં દર અઠવાડિયે એક દિવસ તો ગણિતનો લેક્ચર આવશે જ તે, દર અઠવાડિયે એક લેક્ચર જે છે ઇંગ્લિશનો આવશે જ તે. દર અઠવાડિયે વિભાગ પાંચ જે છે તમારે વિભાગ પાંચ પર્યાવરણ અને જનરલ નોલેજ એનો એક લેક્ચર દર અઠવાડિયે આવશે. પણ આ બંને વિષય છે એના આજથી વીસ દિવસની અંદર આ દસ દસ લેક્ચર જે છે એ મુકાઈ જશે. આ દસ દસ લેક્ચર શેના હશે? તો અહીંયા પર્યાવરણના વિષય વસ્તુના પણ હશે, કન્ટેન્ટમાંથી પણ હશે, એની મેથડ પણ હશે, અને અહીંયા ગણિત છે તો એની પણ વિષય વસ્તુ પણ હશે અને મેથડ પણ હશે. હવે વાત આપણે કરીએ તો આવી રીતે આખો સિલેબસ ટેટ વનનો કવર થશે. આ ટેટ વનનો સિલેબસ કવર થશે, એમાં TET two જે છે, TET two વાળા એમને આખો વિભાગ એક આવી જશે આ બે મહિનાની અંદર, પચાસ દિવસની અંદર. બાકીના બે મહિના આખી લાઈવ બેચ જે છે એ મિનિમમ ચાર મહિના સુધી ચાલશે અને એક વર્ષ સુધી આપના મોબાઈલમાં એપ્લિકેશન રહેશે. જેટલી વાર વીડિયો જોવો એટલી વાર આપ જોઈ શકશો. હવે આવી રીતે આખો સિલેબસ TET one વાળાને કવર થશે, TET two વાળાને પછી પણ બાકીનો વિભાગ છે એના આખા લાઈવ લેક્ચર આવશે રોજ રાત્રે સોમવારથી શનિવાર. આવી રીતે આખો સિલેબસ કવર થશે. ગિફ્ટ શું મળશે? તો કે એક book TET one TET two વાળાને આ મળશે બંનેને, કે વિભાગ એક બંનેમાં એક સરખો છે નવા સિલેબસ મુજબની બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્રની. બીજી ગિફ્ટ શું મળશે? તો કે આ મેથડની જે બુકો છે ટેટ વન વાળાને ગુજરાતીની મેથડની બુક એટલે કે પદ્ધતિશાસ્ત્રની, ગણિતની અને અંગ્રેજીની, આ ત્રણ મેથડની બુક જે છે એ ગિફ્ટમાં મળવાની છે. એટલે આ ચાર બુકો જે મિનિમમ આઠસો રૂપિયા આજુબાજુની છે, આ આ આ બુકો જે છે પદ્ધતિશાસ્ત્ર વત્તા આ સ્પેશિયલ દિવાળી ગિફ્ટ છે. હજી પણ બાકી છે હો દિવાળી ગિફ્ટ. કોઈ સામાજિક વિજ્ઞાનમાં TET two આપવાના હોય તો એમને સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્ર મળશે. કોઈ છ થી આઠ એટલે કે TET two ની અંદર છ થી આઠમાં ભાષાના શિક્ષક હોય તો એમને ભાષા જે છે એની મેથડની બુકો મળશે, ગુજરાતીની, અંગ્રેજીની, સંસ્કૃતની અને હિન્દીની. કોઈ બીએસસી બીએડ હોય, ગણિત અને વિજ્ઞાન એમને આવવાની છે મેથડ, તો એમને આ બુક અને એમની સાથે મેથડની બુક એ ગિફ્ટમાં મળશે. તો સૌથી પહેલા તો આ ખૂબ જબરજસ્ત આખી તૈયારી કે રોજ રાત્રે નવ વાગ્યાથી આવી રીતે એક વિષયનો લાઈવ લેક્ચર મળશે તમને. એક મહિનાની અંદર આખો સિલેબસ રેકોર્ડ થયેલો તમારા મોબાઈલમાં હશે. પ્લસ દરરોજ રાત્રે નવ થી અગિયાર જે છે એ લાઈવ આવી અને આવી રીતે આખો સિલેબસ કવર થશે. અત્યારે જો દિવાળી દરમિયાન, હું તમને ડેટ પણ આપી દઉં કે આ દિવાળી દરમિયાન અત્યારે ન્યૂ યર સુધી, એટલે કે આપ ત્રેવીસ દસ, બાવીસના બદલે ત્રેવીસ, ત્રેવીસ દસ બે હજાર પચીસ સુધી આ એપ્લિકેશન લેશો તો આ બે હજાર નવસો નવ્વાણું તો છે જ તે, પણ સાથે આ બધી બુક જે છે એ તમારા ઘરે કુરિયર દ્વારા આપને મળી જશે. હજી પણ થોડીક ગિફ્ટ બાકી છે. શું ગિફ્ટ બાકી છે? તો કે જે લોકો દિવાળી દરમિયાન આ બુક કોર્સ લે છે એમને કુરિયર દ્વારા આ જે મેં મટીરિયલ કીધા આ તમામ મટીરિયલ્સ જે છે આ ફ્રી મળશે, જે મિનિમમ આઠસો રૂપિયા આજુબાજુના છે. કેટલાના? આઠસો રૂપિયા. તમે શેની સાથે TET one વાળા છે તો એમને તો સરખી જ હશે. TET one વાળાને એક શૈક્ષણિક બાળ વિકાસ વાળો ટોપિક અને બાકીની ત્રણ મેથડની બુકો, એમને ચાર બુકો એમના ઘરે કુરિયર દ્વારા મળશે. કોઈ સામાજિક વિજ્ઞાનના શિક્ષક હશે તો એમને એક આ બુક બાળ વિકાસ વાળી અને એમને સામાજિક વિજ્ઞાનની મેથડની બુક મળશે. તો એ તમારે વોટ્સઅપથી કઈ રીતે જણાવવાનું એ પણ તમને કહું. આ તમામ બુક્સ જે છે એ તમને પાંચ અગિયાર એટલે કે એક અગિયાર થી શરૂ થશે આ મોકલવાનું અને પાંચ અગિયાર બે હજાર પચીસ સુધીમાં આ તમારા ઘરે કુરિયર દ્વારા મળશે. એના માટે શું કરવાનું છે? તો કે તમારે એક નંબર જે છે નવ્વાણું ઓગણએંસી બોતેર નેવું નેવું, આના ઉપર મેસેજ કરવાનો છે કે મેં એપ્લિકેશન પરચેજ કરી છે, એની પેમેન્ટની ડિટેલ મોકલવાની છે, સાથે તમારું એડ્રેસ મોકલવાનું છે. એટલે આ તમામ ઓફલાઈન મટીરિયલ કુરિયર દ્વારા તમારા ઘરે ગુજરાતના કોઈ પણ ખૂણે પહોંચી જશે. હજી બીજી બે મહત્વની ગિફ્ટ બાકી છે. જો તમે આ દિવાળી દરમિયાન આ પાંચ દિવસની અંદર એપ્લિકેશન આપણી પરચેજ કરો છો તો લાઈવ બેચ સાથે તમને બીજું તો કે વીસ ઓનલાઈન મોડેલ પેપર ફ્રી મળશે. કેટલા પેપર? વીસ પેપર જે છે મોડેલ પેપર આ ફ્રીમાં મળશે, કે જેમાં મિનિમમ સો એટલે બે હજાર એમસીક્યુ એપ્લિકેશનની અંદર આખો કોર્સ ફ્રીમાં મળશે. હજી ત્રીજી મહત્વનું એક તમને ફ્રી મળવાનું છે, દસ તમારી પરીક્ષા મુજબના ઓફલાઈન મોડેલ પેપર, દસ ઓફલાઈન જે તમારો સિલેબસ છે કે ભાઈ ત્રીસ માર્કનું ગુજરાતી, ત્રીસનું ગણિત, ત્રીસનું અંગ્રેજી અને ત્રીસનું પર્યાવરણ અને ત્રીસનું બાળ વિકાસ ને મનોવિજ્ઞાન, આખું એકસો પચાસ માર્કનું જે સિલેબસ છે ટેટ વન વાળાને એમને પરીક્ષા પહેલા કે ભાઈ તમારી ચૌદ બારે પરીક્ષા છે, એટલે આ તમને ક્યારે મળશે? તો કે એક બારે એક બાર બે હજાર ને પચીસમાં આ દસ પેપર, આ દસ પેપર સાહેબ હો, આ કુરિયર દ્વારા તમારા એડ્રેસ ઉપર મળશે. બરોબર છે? તો સાહેબ આનાથી વિશેષ શું હોય? સાહેબ આપ સમજી શકો, અમારા ડેમો લેક્ચર આપ સાહેબ જોજો, યુટ્યુબની અંદર છે, એપ્લિકેશનની અંદર છે, અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, ફેસબુકની અંદર છે. મિત્રો આપ જોઈ શકશો એમાં THE Chanakya Gurukul જે છે એનું કામ કેટલું જબરજસ્ત છે TET one અને TET two માટેનું. તો આનાથી વિશેષ શું હોય કે ભાઈ અત્યારે દિવાળી જે છે અને ન્યૂ યર છે, તો એમાં મિત્રો એક જોડી કપડાં જે છે ને, એક જોડી કપડાની અંદર અહીંયા આખી એપ્લિકેશન આખી આવી જાય, એક જોડી કપડાના બદલે આખી એપ્લિકેશન. અને એ એપ્લિકેશન એવી કે એક વર્ષ સુધી તમારે કામમાં આવવાની છે. ટેટ વનમાં પણ કામમાં આવશે, ટેટ ટુમાં પણ કામમાં આવશે, ટાટમાં પણ કામમાં આવશે. દિવાળીમાં આપણે આ એપ્લિકેશન પરચેજ કરશું તો શું ફાયદો મળશે? તો કે આ તમામ મટીરિયલ હાર્ડ કોપીમાં તમામ મટીરિયલ તમારા ઘરે કુરિયર દ્વારા મળશે. આના ઉપરાંત બીજું શું મળશે? તો કે એના સિવાય આ વીસ મોડલ પેપર એપ્લિકેશનની અંદર જ તે ફ્રીમાં મળશે. આના સિવાય તો કે દસ ઓફલાઈન મોડલ પેપર કુરિયર દ્વારા તમારા ઘરે પરીક્ષાની પહેલા એક બારે મળશે. તો મિત્રો વધારે વિગત જે છે એની ચર્ચા કર્યા વગર આપણે મળીએ છીએ THE Chanakya Gurukul channel ઉપર. આજે જ તમારા પ્લે સ્ટોરમાં જઈ અને એપ્લિકેશન જે છે પરચેજ કરો, ડાઉનલોડ કરો. મળીએ મિત્રો, thank you, જય હિન્દ.